હાલ સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં ગ્રીન ટેકનોલોજી આધારિત રાજ્યના પ્રથમ માર્ગ જંબુસરમાં આકાર લેશે. ભરૂચમાં ગ્રીન ટેકનોલોજીથી માર્ગનું મજબૂતીકરણ, ખાડાઓ ભૂતકાળ બનશે. પ્રથમ પાયલોટ પ્રોજેક્ટ હેઠળ જંબુસર તાલુકાના ટંકારી બંદરથી દેવલા રોડનું કાર્ય શરૂ કરવામાં આવ્યું. ટંકારીથી દેવલા ગામને જોડતો માર્ગ તૈયાર થઈ રહ્યો છે. ભરૂચ, ગુજરાતના ગ્રીન ટેકનોલોજીના ઉપયોગથી પ્રથમવાર ભરૂચ જિલ્લાના જંબુસર ટંકારીથી થઈ દેવલા ગામને જોડતો માર્ગ તૈયાર થઈ રહ્યો છે. આ પાયલોટ પ્રોજેક્ટ માટે રૂપિયા 50 કરોડની મંજૂરી અપાઈ છે. આ ટેકનોલોજીમાં હયાત મટીરીયલને રિલાયન્સ કરી કેમિકલી સ્ટેબિલાઇઝ્ડ બેઝ તૈયાર કરવામાં આવે છે, જેના પરિણામે રસ્તાના આયુષ્ય વધશે અને પાણીના કારણે પોટહોલ્સની સમસ્યા નાબૂદ થશે. પર્યાવરણને અનુકૂળ અને ખર્ચામાં ઘટાડો કરનારી આ પદ્ધતિ ભવિષ્યમાં રાજ્યના અન્ય જિલ્લાઓમાં પણ ઉપયોગી સાબિત થશે. હાલ દેવલા ગામ પાસે 500 મીટરનું માર્ગનું મિલિંગ અને ડ્રાય રોલિંગ કામ ચાલી રહ્યું છે અને સમગ્ર માર્ગનું નિર્માણ માર્ચ 2026 સુધી પૂર્ણ કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. બાઇટ રોનક શાહ, કાર્યપાલક એન્જિનિયર, માર્ગ મકાન વિભાગ, ભરૂચ. રિપોર્ટર દિવાન નઝીર, વેડચ.
માન્ય સચિવ શ્રી, માર્ગ અને મકાન, ગુજરાત સરકારના આગેવાની હેઠળ તથા તેમના માર્ગદર્શન અને સેમિનાર દ્વારા ગુજરાતમાં એક ગ્રીન ટેકનોલોજી સભર રસ્તો બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેના ભાગરૂપે ભરૂચને જંબુસર તાલુકામાં આવેલા ટંકારી દેવલા રસ્તાને પસંદગી કરવામાં આવ્યો છે. જે રસ્તાની ખાસિયત એવી છે કે આ રસ્તો બનાવતી વખતે હયાત રસ્તાને જ મિલિંગ કરીને તેમાંથી નીકળતા મેટલ તથા કપચી મટીરિયલનો ઉપયોગ કરીને રીલેઇંગ કરવામાં આવે છે, જેમાં સ્પેશિયલ કેમિકલ તથા સિમેન્ટનો ઉપયોગ કરીને રીસ્ટેબિલાઇઝ કરીને બેઝ બનાવવામાં આવે છે. આ રસ્તો બનવાથી પ્રકૃતિને ઘણો ફાયદો થનાર છે તથા સમયનો પણ બચાવ થશે. આ રસ્તાને ગ્રીન ટેકનોલોજી એટલે કહેવામાં આવે છે કે આમાં બહારથી કોઈ મટીરિયલ લાવવું પડતું નથી. હયાત મટીરિયલનો જ ઉપયોગ કરીને રસ્તાને બનાવવામાં આવે છે, જેથી રસ્તાની આવરદા પણ વધે અને ઓછા ખર્ચમાં, ઓછા સમયમાં સારી ગુણવત્તાયુક્ત રસ્તો બની શકે એમ છે.